શહેરમાં ગંગા યમુના તહેઝીબનો ઉત્તમ નમૂનો જોવા મળ્યો છે. હાલ મુસ્લિમ સમુદાયના તાજિયા વિસર્જિત કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગાયકવાડ શાસન સમયથી જ ચાલતી આવતી પરંપરા અંતર્ગત શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ હકીમ સાહેબ વાડાના તાજિયા બહુચરાજી મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પૂજારી દ્વારા પાંચ નદીઓના દ્રવ્યથી તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા. શ્રીફળ પણ વધેરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિધિ વિધાન સાથે તાજિયા દફન કરવામાં આવશે. વડોદરા શહેરમાં ગાયકવાડ શાસન સમયથી જ નાગરવાડા હકીમ સાહેબના વાડા વિસ્તારમાં આરૂઢ કરાતા તાજિયા તળાવમાં નહીં પરંતુ શહેરના પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે પૂજારી દ્વારા ઠંડા કરાયા પછી દફન કરવાની અનોખી પરંપરા ચાલી રહી છે. જે અંતર્ગત આજે સવારે હકીમ સાહેબના વાડા વિસ્તારના તાજિયા બહુચરાજી મંદિર ખાતે આવી પહોંચ્યા બાદ મંદિરના પૂજારી અમરીશ કુમારે તાજિયાનું શ્રીફળ વધારી સ્વાગત કરવા ઉપરાંત તાજિયા ઠંડા કરવાની પરંપરા નિભાવી હતી. કોમી એકતાના પ્રતિકરૂપ આ પરંપરાએ હિન્દુ મુસ્લિમ સમુદાયને સદભાવનાનો સંદેશો આપ્યો હતો. વડોદરા શહેરમાં નાગરવાડા વિસ્તારમાં આવેલ હકીમ સાહેબના વાડામાં ગાયકવાડ શાસન સમયથી જ મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા આરૂઢ કરવામાં આવે છે. આ તાજિયા 10મા દિવસે તળાવમાં નહીં પરંતુ કારેલીબાગ વિસ્તારમાં આવેલ બહુચરાજી મંદિર ખાતે લાવી મંદિરના પૂજારી દ્વારા ઠંડા કરવાની અનોખી પરંપરા ચાલી રહી છે. ગાયકવાડ શાસન સમયથી જ ચાલી આવતી પરંપરા અંતર્ગત આજે હકીમ સાહેબના વાડા વિસ્તારના તાજિયાનું બહુચરાજી મંદિર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં પૂજારી અમરીશ કુમારે તાજિયાનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રોચ્ચાર સાથે તાજિયા પર પાણીનો છંટકાવ કરવા બાદ તાજિયાને આગળ પાણીની ધાર કરી તાજિયાને ઠંડો કરી શ્રીફળ પણ વધેર્યું હતું. તાજિયાને ઠંડો કરાયા બાદ ટેમ્પોમાં આજવા રોડ કરબલાના મેદાનમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પરંપરા અને વિધિ મુજબ તાજિયાને દફન કરવામાં આવશે.
સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરાન રમેશચંદ્ર તમામને જણાવું છું કે આજે મોહરમનું પર્વ હોવાથી પ્રતિવાર્ષિકની જેમ નાગરવાડા સ્થિત હકીમ સાહેબનો જે ઇમામવાડો છે ત્યાં આગળ આ તાજિયા બેસાડવામાં આવે છે અને પ્રતિવાર્ષિકની જેમ મોહરમના દિવસે આ તાજિયાને બહુચરાજી મંદિર ખાતે લાવવામાં આવે છે. ત્યારબાદ બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા આ તાજિયા પર પંચદ્રવ્યોનો છંટકાવ કરી આ તાજિયાને ઠંડા કરવામાં આવે છે. ત્યારબાદ આજવા રોડ સ્થિત ગુલિસ્તાન એપાર્ટમેન્ટ છે એની પાછળ આ તાજિયાને દફનાવવામાં આવે છે. આ પ્રણાલી આશરે 250 વર્ષથી ચાલુ છે અને હાલમાં પણ બહુચરાજી મંદિરના ગાદીપતિની 11મી પેઢી આ પ્રણાલી પ્રમાણે મુજબ કાર્યરત કરી રહી છે. કદાચ વડોદરા કાં તો વિશ્વના કાં તો સમગ્ર ગુજરાતના આ એકમાત્ર એવા તાજિયા હશે કે જેનું વિસર્જન મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવે છે, ત્યારબાદ આ તાજિયાને દફનાવવામાં આવે છે. આ તાજિયાની મુખ્ય વિશેષતા આ છે.